નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News વિશેષ રજૂઆત આપણું બજેટ, Gujarat રાજ્યનું બજેટ 2024નું આ વિશેષ રજૂઆત સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટ રજૂ કર્યું. ખૂબ જ લાંબુ બજેટ, અત્યાર સુધીનું સૌથી મોટા કદનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને આ બજેટથી જેટલી બધી આશા અપેક્ષાઓ લોકોની હતી, કેટલી પૂરી થઈ, કેટલી નહીં, એના પર આજે આપણે ચર્ચા કરીશું. 3,32,465 કરોડનું આ બજેટ છે. આ પહેલાં જે બજેટ રજૂ થયું હતું ગત વર્ષે એ પણ 3 લાખ કરોડનું હતું, તેનાથી આ થોડું વધારે મોટું 3,32,000 કરોડનું આ બજેટ છે. આ બજેટમાં કઈ કઈ નવી જોગવાઈઓ એડ કરવામાં આવી છે, આ બજેટમાં કયા નવા સુધારા કરવામાં આવ્યા છે અને આ બજેટથી હવે કેટલો ફરક પડશે, આ બધી ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે આજે ચાર મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ભાજપથી નેતા નિલેશ સોલંકી, કોંગ્રેસથી નેતા મયંક શર્માજી અને સાથે આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા અર્થશાસ્ત્રી નીતિનભાઈ પાઠક તેમજ પૂજાબેન ઠક્કર શ્રી આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આપ ચારેયનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા સવાલ નીતિનભાઈ આપનાથી શરૂઆત કરી. એક અર્થશાસ્ત્રી તરીકે આપણા રાજ્યનું આ બજેટ, ગતરોજ આપણે કેન્દ્ર સરકારના બજેટની પણ ચર્ચા કરી, આજે Gujarat રાજ્યનું બજેટ આવ્યું છે, આ પૂરું બજેટ છે, બજેટ પર આપની પ્રતિક્રિયા?
અને આમાં બજેટમાં એક સારું છે કે એક 3,32,000 કરોડ જેમ તમે કીધું એ પ્રમાણનું બજેટ છે અને મહેસૂલની આવક 2,29,653 કરોડ છે, જે એક પણ ટેક્સ નાખ્યા વગર બહુ સારું કહેવાય. અને 146.72 કરોડનું સરપ્લસ બજેટ છે. Gujarat ગવર્મેન્ટનું આ કન્ટિન્યુઅસ બજેટ સરપ્લસ રહેતું જ રહ્યું છે. એટલે Gujarat ની જે અર્થવ્યવસ્થા છે એ બીજા સ્ટેટ કરતા બહુ જ મજબૂત છે. અને Gujarat ને જ્યારે કોઈ પણ જગ્યાએ લોન લેવા જાય તો આપણને જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ પડે છે બીજા કોઈને પડતો નથી. અને બીજું, ગવર્મેન્ટે આખા જ ઘણા બધા ક્ષેત્રોમાં તમે જાઓ તો દરેક જગ્યાએ એમણે જે જાહેરાતો કરી છે એ ખરેખર પ્રશંસનીય છે. જેમ કે 112 નંબરની વાત કરીએ તો 10 મિનિટમાં અને 30 મિનિટમાં લોકો પહોંચી જાય. 100 1100 કરોડનું માળખું છે. ઇમરજન્સી નંબર એમણે આપ્યો છે. 45,000 એમણે શિક્ષણ ક્ષેત્રે જે ભાર આપ્યો છે જે વિચારી ના શકાય. 45,000 સ્માર્ટ સિટી, સ્માર્ટ ક્લાસરૂમ બનાવવાના છે. 10,000 10 રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ આપશે, 15,000 નવા ઓરડાઓ બનાવશે, 162 નવી શાળાઓ, 329 નવી એમ્બ્યુલન્સ અને 7 જે નવી યોજના કરી છે, નગરપાલિકા બનાવશે. અને એમણે જે ગરવી Gujarat, ગુણવંત Gujarat, ગ્રીન Gujarat, ગ્લોબલ Gujarat, ગતિશીલ Gujarat, આ બધું જ એમણે કર્યું છે. અને આ એક પોલિટિકલ બજેટ નથી, પણ એકચ્યુઅલી Gujarat નું Gujarat વિકાસના માટેનું બજેટ છે.
આપના મતે, કારણ કે કોઈ પણ નવા વેરા વગર, કરવેરા વગરનું આ બજેટ છે, આ એક સીએ તરીકે આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
પ્રશંસનીય છે. કોઈની પાસે વંચિત ન રાખતું, ગામે ગામે છેલ્લા સુધી બધાને કંઈક ને કંઈક આમાંથી થઈ શકે. અને
મને ખૂબ જ કટ થઈને આવી રહ્યો છે, એટલે હું આપની પાસે ફરીથી આવીશ. પહેલા હું નિલેશભાઈની પ્રતિક્રિયા લઈ લઉં. નિલેશભાઈ, ભાજપ પાસેથી જેવી અપેક્ષાઓ હતી જનતાને, શું એવા પ્રકારનું બજેટ?
જી બેન, બહુ જ સુખાકારી વાળું બજેટ છે કે જે પ્રમાણેની પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં, મુખ્યમંત્રી શ્રી ના નેતૃત્વમાં જે પ્રમાણેની નાણામંત્રી કનુભાઈ જે બજેટ રજૂ કર્યું મંત્રીશ્રીએ, એ બજેટમાં કોઈ કરની જોગવાઈ વધારી નથી અને ઘટાડી નથી, જે છે એ સમપ્રમાણના. નીતિનભાઈ બહુ સાચી વાત કરી, એ વાતને હું થોડી લંબાવીશ કે Gujarat પહેલાથી સમૃદ્ધ રહેલું છે, રોજગારી આપતું સૌથી ભારતમાં સૌથી વધારે હોય તો Gujarat છે. બેરોજગારી દર પણ સૌથી નીચો છે આપણે બીજા રાજ્યોની તુલના કરીએ. આમાં એક સારી એવી નવી જોગવાઈ કરી છે કે રાજ્ય સરકારે જનરક્ષક યોજના જે નવી થશે કે જેમાં એમ્બ્યુલન્સ, ફાયર, પોલીસ આ બધું જ શહેરી વિસ્તારમાં એમને એક નંબર આપવામાં આવશે. નંબરથી 10 જ મિનિટમાં પોલીસ વિભાગ આપના ત્યાં આવી જશે સેવામાં અને ગ્રામીણમાં 30 મિનિટમાં. અને આ બહુ જ સારી વસ્તુ છે કે આપણે દિવસે દિવસે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે પ્રમાણેની ગયા વર્ષે 2022-23નું બજેટ હતું 3,01,000 કરોડ અને આ વખતે વધાર્યું છે 24-25માં 3,26,000 કરોડથી વધારે. એટલે આપ સમજો કે જે પ્રમાણેની જે આવક અને જાવક, સરકાર કોઈ ધંધો નથી કરતી, પણ સરકાર જે કરવેરાને જે નિશ્ચિત જ્યાંથી આવે છે અને જ્યાંથી જે ડેવલપમેન્ટમાં ખર્ચ થતું હોય. બીજી એક બહુ સારી વાત છે કે સૌથી મોટો રિવરફ્રન્ટ, વિશ્વનો સૌથી મોટો રિવરફ્રન્ટ અમદાવાદથી ગાંધીનગર સુધી 38.38 કિલોમીટરની આસપાસનો એ રિવરફ્રન્ટ બનશે, જે વૈશ્વિક રીતે, એટલે આપણા ત્યાં સૌથી મોટું વિશ્વનું સ્ટેડિયમ આવી ગયું, આપણા ત્યાં સૌથી મોટું વિશ્વનું સ્ટેચ્યુ આવી ગયું, હવે સૌથી વધારે રિવરફ્રન્ટ અને એમાં જે પ્રવાસન વિભાગમાં જે અસર થશે. હું આપને કહીશ કે આરોગ્ય વિભાગની વાત કરીએ તો 20,100 કરોડની એમાં વિભાગમાં જોગવાઈ કરવામાં આવી છે કે જેમાં 38 થી નવી વધારે 108ની એમ્બ્યુલન્સ, 108 એમ્બ્યુલન્સનો વધારો કરવામાં આવશે. નજીક બાવળા અને સુરત નજીક બે જિલ્લાની હોસ્પિટલો 300 બેડની સૌથી મોટી હોસ્પિટલો બનાવવામાં આવશે. પીએમ જન આરોગ્ય હેઠળ 3,110 કરોડની જોગવાઈ કરવામાં આવે છે. મહિલાઓ માટે હું આપને વાત કરું, મહિલા બાળ વિકાસ માટે 6,885 કરોડ, આપણે ડિટેલમાં એની વાત કરીશું. પણ બધા જ જે પેરામીટર્સ હોય છે કે જેમાં શિક્ષણ આવે છે, આરોગ્ય આવે છે, ગ્રામીણ આવે છે, ખેડૂતો આવે છે, ગરીબ આવે છે. આપને કહીશ કે પ્રધાનમંત્રી શ્રીનો જે એક સંકલ્પ છે કે આખા ભારતમાં ચાર જ જ્ઞાતિઓ છે, ગરીબ, યુવા, મહિલા અને યુવાનો, મહિલા, કિશોર અને ગરીબો, એ ચાર જ્ઞાતિઓનું સૌથી વધારે જો ઉત્થાન કરવામાં આ ભારતીય જનતા પાર્ટીની સરકારે સંકલ્પ લીધો છે અને 2047 સુધી આપણા જો 100 વર્ષ થશે તો આપણે વિકસિત ભારતનો પાયો આ Gujarat એક મૂકી રહ્યું છે. અને આવનારા 25 વર્ષમાં આપ જુઓ કે આ જે બજેટ છે આ બહુ જ સમૃદ્ધિ વાળું છે કે દરેક દરેક વિભાગમાં બહુ અસર કરશે. અને જે પ્રમાણેની આપણે ગઈકાલે જોયું સેન્ટ્રલનું જે બજેટ આવ્યું એમાં આંગણવાડીના આશા વર્કરોનો પણ એમાં પીએમ જે આયુષ્માન કાર્ડમાં આવરી લેવા, એટલે ક્યાંય નીચે સુધી સેન્ટ્રલ પણ આપણને સપોર્ટ કરે છે અને Gujarat સ્ટેટ પણ આપણને એ છેવાડાના માનવી સુધીની જે યોજનાઓ છે પહોંચાડવામાં મદદ કરે છે. એટલે બેન, આ ઓવરઓલ આપણે જોવા જઈએ તો બહુ જ સારું બજેટ છે. આ બજેટ સરકાર બહુ સારી રીતે એને ઉપયોગ કરી રહી છે. જી બેન.
ભાઈ, આપના મતે જે રીતે બજેટની પહેલા જ વિપક્ષે વિરોધ નોંધાવ્યો અને રજૂઆત કરી કે આ વખતનું જે બજેટ રજૂ થાય તેમાં ગરીબોને, યુવાઓને, ખાસ કરીને મધ્યમ વર્ગને કંઈક મળે અને એવા જ પ્રકારનું બજેટ છે, શું આપ માનો છો?
બેન, આજે જે Gujarat ની અંદર બજેટ રજૂ થયું જે વિધાનસભાની અંદર, એમાં જે આપણા નાણામંત્રી છે કનુભાઈએ ખૂબ જ સારું ભાષણ આપ્યું અને પોતાની સરકારની વાહવાહી કરવા માટે એમણે કોઈ જ કસર બાકી ના રાખી. એટલે મને સૌથી વધારે તો એવું લાગ્યું કે આ Gujarat નું બજેટ નથી, ખાલી પોતાની સરકારની વાહવાહી કરવા માટેનું એક વક્તવ્ય એમને આપવાનું હતું, એના માટેનું એક ટાઈમ ફ્રેમ એમને આપ્યું. 3.32 લાખ કરોડનું આ જે બજેટ છે Gujarat ની જનતાને જે આ કનુભાઈએ એમના બજેટ રજૂ કર્યું, આમાં સાંભળવામાં કેટલું સારું લાગે છે કે 3.32 લાખ કરોડ નું બજેટ Gujarat ની જનતા માટે સરકારે જાહેર કર્યું. પણ આપણે આખું બજેટ જયારે સાંભળીએ તો એક ને એક વસ્તુ જે દર વર્ષે એ લોકો બોલતા આવ્યા છે ને થોડુંક રીફ્રેમ કરીને સેન્ટેન્સ બોલી દેવામાં આવ્યું. રિવરફ્રન્ટ માટે પૈસા ફાળવવામાં આવ્યા, આ થયું, તે થયું. પણ મારો પ્રશ્ન એક જ છે, Gujarat ના યુવાઓનું શું, Gujarat ની માતા બહેનોનું શું, Gujarat ના ઘરના બજેટનું શું? આમાં એક પણ આજે જે પણ જાહેરાતો થઈ એમાં Gujarat ની જનતાને લાગતા પર્ટિક્યુલર, હું એક દરેક વ્યક્તિના ઘરથી સંબંધિત પ્રશ્ન છે, દરેક વ્યક્તિના ઘરથી સંબંધિત બજેટમાં, ઘરથી સંબંધિત કોઈ પણ વસ્તુમાં બજેટમાં એને ફાયદો થયો નથી. આજની તારીખમાં આપણે જોઈએ આખું જે બજેટ હતું એ એક ને એક વસ્તુ ફરી ફરીને ફરી ફરીને, આજે કે 300 બેડનું હોસ્પિટલ આપણે જાહેર કર્યું, બસીસ નવી આપવાનું જાહેર કર્યું. તો પ્રશ્ન એ છે કે જે આજથી પહેલા જે હોસ્પિટલો બનેલી છે, શું એ ખરેખર એ પ્રોપર હાલતમાં ચાલી રહી છે? શું ત્યાં વ્યવસ્થિત મશીનો જે હોવા જોઈએ છે? શું એ જે અત્યારે બસીસ, એસટી બસ જે અત્યારે ચાલી રહી છે, શું એ વ્યવસ્થિત છે? શું યુવાઓને રોજગાર મળી રહ્યું છે? શું આપણા Gujarat ની અંદર પેટ્રોલ કે ગેસનો ભાવ ઓછો થવાનો છે? શું એ બે માતા બહેનો જે ચૂલા પર રડતી હતી, શું એમનું રડવાનું બંધ થઈ જશે? શું Gujarat ની જનતામાં એક એક મહિલા છે, એક એક યુવા છે, એક એક વ્યક્તિ જે કમાઈ રહ્યો છે, શું એના ખિસ્સામાં પૈસા બચવાના છે ખરા? આ એક બહુ મોટો પ્રશ્ન સરકારની સામે છે. આજે બજેટ આપણે જોયું એનાથી મને એક સવાલ થાય છે કે ભાઈ યુવાનોને શું મળશે એમાં?
શું ગુજરાતની માતા બહેનોને એમાંથી શું મળશે? આપણે ખાલી કહી રહ્યા છે કે દેશનું, દુનિયાનું સૌથી મોટું બજેટ ભારતીય જનતા પાર્ટીની સરકારે રજૂ કર્યું છે, પણ એ બજેટ રજૂ કર્યા પછી મારા જેવા યુવાનોને કે મારી જે માતા બહેનો છે જે ઘરે બેસીને રોજે હિસાબ લખે છે કે આજે આટલા રૂપિયા અમે કમાઈને લાયા તો એનાથી પોતાના બાળકોનું ભરણ પોષણ કરીશું, તો એ લોકોને શું ફાયદો થવાનો છે? એ બહુ મોટો પ્રશ્ન છે. એને સરકાર કેમ સમજાવતી નથી? શું થશે? ચલો હું કહું છું, આજે રિવરફ્રન્ટ, Gujarat માં રિવરફ્રન્ટને એટલું બધું વિકાસી દેશો તો શું એનાથી મારા ઘરમાં ગેસનો ચૂલો મફત આવશે? સિલિન્ડર મફત આવશે? શું મારી બાઇકમાં પેટ્રોલ એમાંથી મફત પુરાઈ જવાનું છે? શું મારા છોકરાઓની એમાંથી ફીસ માફ થઈ જવાની છે? સ્માર્ટ આંગણવાડીઓ બનાવવાનું એક પ્રપોઝલ આપવામાં આવ્યું છે, તો જે આંગણવાડીઓ અત્યારે છે શું ખરેખર એ વ્યવસ્થિત ચાલી રહી છે? આપણા છોકરાઓને બેસવા માટે નવા ઓરડાઓ બનાવવામાં આવશે તો શું એ તો આટલા વર્ષોથી જે બજેટ, બેન, તો Gujarat ની અંદર ભાજપાની સરકાર વર્ષોથી છે, એવું નથી કે ગયા વખતે બીજી સરકાર હતી, આ વખતે બીજી સરકાર છે. દર વર્ષે આ અનાઉન્સમેન્ટ થાય છે, તો એ પર્ટિક્યુલર અમાઉન્ટનું ખરેખર યુઝ થાય છે ખરું? પ્રશ્ન તો એ ઉભો થાય છે. તમે જે ગયા વર્ષે અલોટમેન્ટ થયું એનું કેટલું યુઝ કર્યું અને પછી તમે આ વર્ષે નવું અલોટમેન્ટ કરો છો. એટલે એકને એક વસ્તુને ફરી ફરીને આપણે ડિક્લેર કરીએ છીએ અને પણ એનું એ યુઝેજ ક્યારે? વાઇબ્રન્ટ 2047 નું આપણે લક્ષ્ય લઈને ચાલી રહ્યા છે, તો 2024 નું શું છે, 2025 નું શું છે, આ ફાઇનાન્શિયલ યરમાં શું છે? આપણે ખાલી જો આમાં મોટી મોટી વાતો કરીને Gujarat ની જનતાને ખાલી એટલું આપણે સારું બતાવી દઈએ કે ભાઈ બજેટ આટલું મોટું ડિક્લેર થઈ ગયું છે, પણ Gujarat ની જનતાને એ સમજાય છે વસ્તુ કે એમના ખરેખર આ બજેટમાં એમના માટે કશું નથી. મારા જેવા સામાન્ય વ્યક્તિ માટે કે સામાન્ય પરિવાર માટે એ બજેટમાં શું છે એ એક્સપ્લેન કોણ કરશે? એનું એક પાસે ફાયદા તો ગણાવો, શું ફાયદા છે? અને ડિટેલમાં ફાયદા હોવા જોઈએ. 32 લાખ કરોડ રૂપિયાનું બજેટ ડિક્લેર કરી દીધું, તેનાથી કશું જ ફાયદો મારા જેવા સામાન્ય પરિવારને નથી થવાનો.
જે રીતે અત્યારે મયંકભાઈએ વાત કરી કે ગત વર્ષે પણ ઘણું બધું મોટા કદનું બજેટ હતું, આ વખતે એનાથી પણ મોટા કદનું બજેટ છે. જે આપણે બજેટનું કદ તો વધારી રહ્યા છે, પરંતુ જે લોકોને આની મળવી જોઈએ, ગરીબ લોકોને, યુવાઓને જે ખાસ કરીને તેનો લાભ મળે તેવા પ્રકારનું બજેટ નથી હોતું, તેનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું, એમના કહેવાનો અર્થ એ છે. શું આ ખરેખર એવું છે કે હજુ ઇમ્પ્લિમેન્ટેશન થવામાં થોડોક ટાઈમ લાગશે કે એવા પ્રકારનું છે? અને શું આનાથી જો આપણે આટલું કદ મોટું કરી રહ્યા છીએ બજેટનું, તો એનાથી શું દેવું નહીં વધે Gujarat ની જનતાનું?
છે ને એમાં મારું હજુ તમારા જે દેવાના ઇસ્યુમાં અત્યારે એવું છે કે અત્યારે Gujarat ની જે બજેટ છે એ સૌથી સારામાં સારું બજેટ છે, એમાં ડેફિસિટ પણ છે નહીં. એટલે Gujarat ગવર્મેન્ટે પોતાનું જે અમુક ઇન્વેસ્ટમેન્ટ છે એને ડિસઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. જેમ કે Gujarat આલ્કલીસ, જીએમડીસી અને જીએનએફસી, આ ત્રણેય જો ડિસઇન્વેસ્ટમેન્ટ કરી નાખે તો એનાથી આનાથી આપણને Gujarat કેપિટલ ઇન્કમ ઊભી થશે. અને એને બીજું, અત્યારે આપણી પાસે જે આપણું Gujarat ગવર્મેન્ટને લોકો રેટિંગ પ્રમાણે ઓછા વ્યાજે લોન મળે એવી છે, તો ઓછા વ્યાજે લોન લઈ વધારે વ્યાજનું ભરપણ કરી અને એના પ્રમાણે આપણે આગળ જવું જોઈએ, બરાબર? વ્યાજનો ખર્ચો ઘટાડી શકાય. એનાથી આપણું જે લોકો કહે છે ને રેવન્યુ એક્સપેન્સ કટ ઓફ થશે, બરાબર? બીજી એક વસ્તુ કહીએ કે ગવર્મેન્ટે જે લોકો કહે છે કે લાસ્ટ સુધી નથી પહોંચતું, પણ મોટાભાગના પૈસા ડાયરેક્ટલી ડીઆરટી ટુ ટ્રાન્સફર થાય છે, એમના ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર થાય છે. એટલે જે પહેલા જે કરપ્શન ને જે બધું હતું એ બધું ઘટી ગયું છે, એટલે એમાં કઈ વાંધો આવે એવું નથી. બીજી એક વસ્તુ કહું કે ગવર્મેન્ટે નમો શ્રી, નમો સર્વત્રી, નમો લક્ષ્મી અને વુમન માટે એમણે જે બધી યોજનાઓ કરી છે, વુમનની સેફટી માટે જે કરી છે, એ એટલું બધું સરાહનીય યોગ છે કે અત્યારે જે તમે જુઓ તો સ્ટાર્ટઅપમાં India નંબર 1 છે, એ હજુ બી નંબર 1 રહેશે. તમે અત્યારે ગિફ્ટ સિટીનો જે વિકાસ જુઓ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિકાસ જુઓ, ધોલેરા સરનો વિકાસ જુઓ, તમે સુરત ડાયમંડનો વિકાસ જુઓ, અને ગવર્મેન્ટ ધારે ને તો અમુક જગ્યાએ જે લીકરની પરમિશન આપે ને તો ત્યાં આગળ જે બીજા જે બીચો છે એ બધા ડેવલપ થાય તો તમને India તો આમ Gujarat તો ક્યાંનો ક્યાં પહોંચી જશે. ઇવન તમે છેલ્લે જુઓ તો નવરાત્રીને એ લોકોએ ત્યાં આગળ યુનેસ્કોમાં નામ આપ્યું છે, તો એ નવરાત્રીમાં લોકોને પર્યટન પર્યાવરણમાં લઈ આવો અને એ કયા લેવલે India પહોંચી જશે. કુપોષણ જે એક ઇસ્યુ છે એ ગવર્મેન્ટનો બહુ મોટો ઇસ્યુ છે. Gujarat કુપોષણમાં બહુ પાછળ છે, એટલા માટે એમણે આંગણવાડીમાં બહુ જ પૈસા રોક્યા છે. આંગણવાડીને 8,000 તો નવી આંગણવાડી બનાવશે, 20,000ને અદ્યતન બનાવશે, એ લોકોને પૈસા આપશે. અને જે અત્યારે જે શહેરીકરણ છે, અત્યારે Gujarat ની ટોટલ વસ્તી છે એની 50% વસ્તી શહેરોમાં રહેશે અને થોડા ટાઈમ પછી એ 75% થશે. અને ગવર્મેન્ટે અત્યારે 8,634 કરોડ એના માટે આપ્યા છે. એટલે Gujarat આ રીતના બહુ આગળ વધી રહ્યું છે. અને લોકો કહે છે કે છેક સુધી નહીં પહોંચ્યું, તો થોડુંક તો કરપ્શન આખા વર્લ્ડમાં છે, પણ એવું નથી કે નથી પહોંચતું.
જી બિલકુલ. પૂજાબેન, એક સીએ તરીકે અત્યારે જે રીતે આટલા મોટા કદનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને જેટલું બજેટ આપણે છેલ્લા 2 વર્ષથી રજૂ કરી રહ્યા છીએ એટલું જ આપણે ત્યાં દેવું પણ છે આપણી ઉપર, એટલા જ કરોડનું. એટલે આ આંકડાઓનો જે ખેલ છે તેને આપ કઈ રીતે એનાલિસિસ કરો છો? પૂજાબેન, હજુ મને આપનો જી અવાજ નહોતો આવ્યો.
હેલો.
હા, હવે આવે છે, બોલો બોલો જી.
હા, હું નીતિનભાઈની બધી જ વાતથી ખૂબ જ સહેમત છું. જે આપણે બેલેન્સ ઓફ પેમેન્ટની વાત કરીએ કે ત્યાં આપણે Gujarat નું દેવું, કોઈ બી વસ્તુ, હું તમને આજે એક સીએ તરીકે પણ બહુ જ નાની અને એકદમ ઝીણી વાતથી કહું કે તમે ઘરમાં જયારે નવું ઘર લેવા જાઓ તો તમારો લોનનો ખર્ચો બી એટલો વધે, પણ તમારી ઇન્કમ સારી એવી હોય ને તો એને તમે તમારી ઇન્કમને ઓફસેટ કરવા માટે સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરો તો જે તમારો અલ્ટિમેટલી લોનનો જે દર હોય ને એ તમને ઓછો મળે છે, જે Gujarat બહુ જ સારી પોઝિશનમાં છે. દરેક વર્ગ માટે અને આપણા મંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને ધ્યાનની વિઝન પ્રમાણે જે રાખેલું છે તે ખરેખર પ્રશંસાને પાત્ર છે. રહી વાત એવી કે કોઈ પણ દુનિયામાં કોઈ પણ પ્રદેશ લઈ લો, આજે એવું કોઈ પણ નથી જ્યાં ઝીરો કરપ્શન હોય, છતાં બહુ મોટી માત્રામાં એ ખરેખર નિમ્ન સ્તરે પહોંચવાની પૂરેપૂરી કોશિશ ગવર્મેન્ટ કરી રહી છે. અને જ્યાં વાત આવે કે બેલેન્સ ઓફ પેમેન્ટ અને રેવન્યુ અને આપણા જે એ છે એને તમે જુઓ ને, જે આપણી પાસે સરપ્લસ છે તેને તેનાથી જ ડિસઇન્વેસ્ટમેન્ટ કરીને આગળ વધી શકે.
જી બિલકુલ. નિલેશભાઈ, જે રીતે આગળ મયંકભાઈએ વાત કરી હતી કે આપણે ત્યાં કદાચ ગમે એવડા મોટા કદનું બજેટ હોય, બધા જ ક્ષેત્રોમાં ગમે એટલા પૈસા નાખીએ, પરંતુ જ્યાં સુધી તેનું રિઝલ્ટ નથી આવતું ત્યાં સુધી આપણે સરકારના વખાણ ના કરી શકીએ, કારણ કે હજુ પણ આપણે ત્યાં રોજગારીની સમસ્યા એવડી મોટી છે. આપણે ત્યાં જે રીતે નીતિનભાઈએ વાત કરી, કુપોષણની સમસ્યા સૌથી મોટી છે. આ ઉપરાંત ગરીબો, ખેડૂતોને હજુ પણ ઘણી બધી સમસ્યાઓ છે. તેનો ઉકેલ શું હવે આ બજેટ પછી આવશે? શું ઇમ્પ્લિમેન્ટેશન વ્યવસ્થિત થશે?
કે કોંગ્રેસના પ્રવક્તાએ આખું બજેટ હજી વિસ્તરણથી વાંચ્યું નથી અને એ વાહવાઈ ના કરે પણ એની ટીકા પણ ના કરે, કારણ કે એમનો તો હક નથી. આ Gujarat ની જનતા માટે, 7 કરોડ જનતા માટે, અને આ સરકારે 27 વર્ષથી જે કામ કરેલા છે.
નિલેશભાઈ, સોરી વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું, પણ આ હક અમારું નથી એવું કહીને જનતાની બેઇજ્જતી કરી રહ્યા છો તમે.
તો એક મિનિટ, એક મિનિટ, મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
તમે આવું કહી રહ્યા છો કે તમે અમારું હક નથી એવું કહીને તમે Gujarat તમે અપમાન કરી રહ્યા છો ડિબેટ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે હક નથી એ શબ્દ તમે પાછા લઈ લો અત્યારે, એવું તમારાથી ના કહેવાય.
નહીં, કોણ તમારું અપમાન?
તમે એક જવાબદાર પાર્ટીના જવાબદાર પ્રવક્તા છો, તમે સરકારનું પ્રતિનિધિત્વ કરો છો, તો ભાઈ તમે તમારા શબ્દ પાછા લઈ લો.
બેન, આ રીતે વાત, બેન, એમના હું એમના સમયમાં બધું
ભાઈ, આપ વાત રજૂ કરો.
સંયમ રાખો.
ના, એમને શબ્દ પાછા લેવા જોઈએ એમના કે હક નથી એ વસ્તુ એમનાથી ના કહેવાય.
નહીં, સંયમ રાખો. આમાં એવું છે કે ગુજરાતી જનતાએ તમને જે હક આપ્યા છે, ઘરે જ બેઠા છો ને અમને હક આપ્યા છે, અમે અત્યારે સરકારની જનતાની સેવા કરીએ છીએ.
તો તમે તો બજેટ પર સવાલ પૂછવાનો હક Gujarat ની જનતાને નથી?
બેન, આ રીતે વચ્ચે ઓવરલેપ થશે તો મજા નહીં આવે.
મયંકભાઈની વાત થોડી ઘણી સાચી છે.
બેન, એમને શબ્દો પાછા લેવા પડશે,
સવાલ પૂછવાનો તો એમને હક છે જ, કેમ કે વિપક્ષ તરફથી છે, વિપક્ષનો એક તો
બેન, ઓવરલેપિંગ
એમને શબ્દ પાછા લેવા પડશે.
અધિકાર છે.
થશે તો મજા નહીં આવે. મને મારી પક્ષ મૂકવાનો મને ખ્યાલ નહીં આવે, ગુજરાતની જનતાને ખ્યાલ નહીં આવે.
જી, હવે નિલેશભાઈ તમે આગળ જે મેં સવાલ પૂછ્યો એનો જવાબ આપશો પ્લીઝ.
બેન, આપને હું કહું કે શ્રમ રોજગારની જે ચિંતા કરતા હતા એ મારા મિત્ર જે રાજસ્થાન છોડીને ગયા છે, છત્તીસગઢ છોડીને ગયા છે, એની Gujarat પહેલાથી સમૃદ્ધ છે.
હા
રોજગારીનો આંકડો ગૂગલ ઉપર જોવામાં આવે, હું નથી કહેતો, મારી સરકારના આંકડા છે. સૌથી બેરોજગારીનો દર આખા ભારતમાં, હું આપને ચેલેન્જ સાથે કહું છે, શ્રમ રોજગાર આપણા ત્યાં એક પણ વ્યક્તિ ભૂખે નથી મરતો, કારણ કે આપણા ત્યાં પહેલાથી સમૃદ્ધ છે. એ આપણે જોઈ લીધું સવારે કે મંત્રી શ્રી કનુભાઈ જે બજેટ આપતા હતા સવારે એમના નાટકો ચાલુ થઈ ગયા હતા, કારણ કે એમને ખબર છે કે 17 પણ હાથમાં નથી રહ્યા, એટલા માટે ધ્યાન ભટકાવવા માંગે છે.
નિલેશભાઈ, કઈ રીતની ભાષાનો આપ પ્રયોગ કરી રહ્યા છો?
શ્રમ રોજગાર અને કૌશલ્ય વિભાગ માટે આ સરકારે 2659 કરોડ.
નાટકો ચાલુ થઈ ગયા હતા, મતલબ આપ શું કહેવા માંગો છો? મતલબ આ રીતનું અહંકાર લઈને આપ ગુજરાતની જનતાનો આપ પણ આ શબ્દો
બેન, આ રીતે કઈ રીતે વાત ચાલે?
આપ બોલી રહ્યા હતા ત્યારે એમને વચ્ચે નથી એ બોલ્યા, પછી હું તમને ચાન્સ
તો જો બેન,
એટલે જ કહું છું કે
આપું છું મયંકભાઈ બોલવા માટે.
શબ્દોનો પ્રયોગ પર મારો વિરોધ છે અને નિલેશભાઈને એક પણ વાતનો હું વિરોધ નથી કરી રહ્યો, પણ જે પ્રમાણેના
હવે સારા નેતા રહ્યા જ નથી એવું લાગે છે. કદાચ ટ્રેનિંગ પ્રવક્તાઓને.
મયંકભાઈ, એકવાર થોડું આપણે સાંભળી લઈએ એમની વાત.
કરી રહ્યા છે એને ખોટા.
અને નિલેશભાઈ, આપ સીધા મુદ્દાની વાત, જે મેં તમને સવાલ પૂછ્યો છે એનો જવાબ આપશો.
બેન, આમાં શું છે કે ટ્રેનિંગનો અભાવ છે, પણ વાંધો નહીં. શ્રમ રોજગાર અને કૌશલ્ય વિભાગ 2659 કરોડની જોગવાઈ કરી છે. અન્ન નાગરિક પુરવઠા 2711 કરોડની જોગવાઈ કરી છે. પીએમ આવાસ યોજના માટે 751 કરોડ કે બીજા 2 કરોડ મકાનો બનશે. બેન, આ લોકો ઝોપડપટ્ટીને વસાવતા હતા, આ સરકારે એ ઝોપડપટ્ટીના વાસીઓને પણ પોતાના પરિવારના સમજ્યા છે. અને આજે જો પાકા મકાનો, એક મિડલ ક્લાસનો વ્યક્તિ સેલામાં પણ મકાન લઈ શકે છે, જજીસ બંગલા પણ મકાન લઈ શકે છે. આ સરકારમાં જ થયું છે. આ સરકારમાં આપે જુઓ, નલ સે જલ યોજના પરિપૂર્ણ થઈ છે. આજે આ સરકારની યોજનામાં આજે ગરીબોના ઘરના ઘર બન્યા છે. કૃષિમાં આપણે વાત કરીએ છીએ તો પંચાયત માટે 12,138 કરોડનું બજેટ રાખવામાં આવ્યું છે. મનરેગામાં 1309 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. બોર્ડર વિલેજ પણ આમાં વિકાસ કરવામાં આવશે. એનાથી બેન એક રસ્તો બને છે ને તો એક રસ્તામાં કોન્ક્રીટ, સિમેન્ટ, કોરી આ બધી મશીનરીનો ઉપયોગ થાય છે, રોડ રોલર મશીનરીનો ઉપયોગ થાય છે, એનાથી રોજગાર સર્જન થાય છે. એક બિલ્ડિંગ બને છે તો બિલ્ડિંગમાં સ્ટીલ મટીરિયલ, સિમેન્ટ, રેતી બધું ઉપયોગ થાય, તો એના પાછળ આપણે જોવા તો એમને મેં રોજગારી નથી મળતી. પણ તમે હંમેશા ભ્રષ્ટાચારના કોશો હોય તો ભ્રષ્ટાચારમાં ખાડામાં જ ગયું. આ સરકારે આપ જુઓ કે અમદાવાદનું વિસ્તરણ કઈ રીતનું વધ્યું છે, Gujarat નું વિસ્તરણ કેટલું વધ્યું છે. આ બજેટ જ આપણને બતાવી શકે છે કે ડેવલપમેન્ટ દેખાઈ શકે છે. આ મારા મિત્રને કહું છું કે રિવરફ્રન્ટમાં જાય ફરવા ગયા હશે, કેટલાય કોંગ્રેસના નેતાઓ ગયા હશે ફરવા, પણ આ આપણા માટે એક સારી વસ્તુ છે, આને પોઝિટિવ લેવાય. આ બજેટથી કોંગ્રેસના સમયમાં કે એક રૂપિયો બજેટના કઈ સીધે સીધા 5-10 હજાર કરોડ એમના ઘરમાં નતા જતા, કોઈ ગરીબોના ઘરમાં એ રીતે ના જાય. આ બજેટને સમજવાની જરૂર છે કે આને વાયા વાયા એને સરકાર એ ઇમ્પ્લિમેન્ટ કરે અને યોજના થકી ડીબીટી મારફતે બેન આજે લોકોને સહાય મળે છે, વચેટીએ બંધ થઈ ગયા. આ મારા મિત્રને દુઃખ એ થતું હશે કે ભ્રષ્ટાચાર આમાં ઓછો થઈ ગયો છે. અને હું આપને કહું છું કે આજે ખેડૂતના નાના મોબાઈલમાં 2000નો મેસેજ આવે છે ને કિસાન સન્માન નિધિમાં એમને આનંદ થાય છે. આજે વર્ષના 6000 એ કિસાનને મળે છે. આજે ગંગા સ્વરૂપ યોજનામાં આજે તે 1250 કરોડની એમને વધારાની સહાય કરવામાં આવી છે. પોષણ સુધા જે જે એમાં 129 કરોડની સહાય કરવામાં આવી છે. એટલે બધામાં જે યોજનાઓ હોય એ યોજનામાં વધારો કરવામાં આવે છે, એને ઇમ્પ્લિમેન્ટ થયું હશે તો જ વધારો કરવામાં આવ્યો હશે ને બેન, હું આપને એ કહી રહ્યો છું. અને આ સરકારે એ ગરીબોનું ઘર દુઃખ દર્દ સમજ્યું છે ને એટલા જ માટે 2047 સુધીનો રોડ મેપ છે બેન. વિકસિત ભારત એમને એમ નથી થતું, 11મા સ્થાનેથી 5મા સ્થાને બેન એમને એમ નથી અવાતું, વાતોથી નથી અવાતું, કામથી અવાય છે. અને આ સરકારે કામ કરેલા છે. અને એટલા જ માટે 2022નું ઇલેક્શન જોઈ લો, એના પછીના ઇલેક્શન જોઈ લો, કેમ ભારતીય જનતા પાર્ટીની સરકારને લોકો આશીર્વાદ આપે છે? કારણ કે કામ કરે છે. કામ કરતી હોય તો નાની મોટી ભૂલ થતી હશે તો અમે સોલ્વ કરીએ છીએ, અમે એક્સેપ્ટ કરીએ છીએ. અમે કોઈ ઈવીએમ ઉપર નથી કહેતા, કોઈ એજન્સી ઉપર નથી કહેતા, અમે અમારા કામ ઉપર કહીએ, જ્યાં હારીએ છીએ ત્યાં એક્સેપ્ટ કરીએ છીએ.
બેન, મુદ્દા આધારિત ચાલીએ તો વધારે સારું.
પણ આજે Gujarat ધબકતું થઈ ગયું છે. સાયલન્ટ બેન, સાયલન્ટ.
મેપ છે, ભાજપ સરકાર પાસે યોજના છે, લાંબુ પ્લાનિંગ છે. એવું નથી કે બસ 1-2 વર્ષનું પ્લાનિંગ છે. આટલું લાંબુ પ્લાનિંગ હોય તો જ કોઈ પણ રાજ્યનો વિકાસ સંભવ છે. મયંકભાઈ, જે રીતે આપણે પહેલા પણ વાત કરી હતી કે આપણે ત્યાં ખાસ કરીને ઘણી બધી યોજનાઓ છે પરંતુ એની અસર નથી જોવા મળતી, ખાસ કરીને જ્યારે આપણે મધ્યમ વર્ગ પાસે જઈએ, ગરીબો પાસે જઈએ. પરંતુ એવું નથી, છેલ્લા ઘણા વર્ષોમાં ઘણો બધો સુધાર આવી રહ્યો છે. એ ગ્રોથ ધીરો છે પરંતુ ચાલુ છે.
બેન, સૌથી પહેલા તો હું જે નિલેશભાઈએ વાત કરી કે અમારો હક નથી એવું કહીને સમગ્ર Gujarat ની જનતાનો જે અપમાન કર્યો છે, એમને ખરેખર અમારા જેવા સામાન્ય વ્યક્તિઓનો અને Gujarat ની જનતાનો હક તો મારી જ લીધો છે. અને અમારો હક નથી એ અમારો હક મારીને તો એ પોતાના માનીતા અને જાણીતા મિત્રોને આપી રહ્યા છે.
લોકો ભારતીય જનતા પાર્ટીને વોટ આપવા તો અમે હક કઈ રીતે મારી લીધો?
એટલે એ વસ્તુ હા, એ ટ્રેનિંગનો થોડોક અભાવ છે, ટ્રેનિંગનો થોડોક અભાવ છે તમારે, ટ્રેનિંગનો થોડોક અભાવ છે તમારે.
આ પ્રવક્તાને પહેલા એમની લાઈન દોરી અને એમની એક લિમિટેશન બતાવવામાં આવે.
ના ના, ટ્રેનિંગનો થોડોક અભાવ છે એટલે એ તો રહેવાનું જ. અને આ અહંકારમાં જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે અને મિત્રો બધા બોલી રહ્યા છે, એ અહંકાર છે ને Gujarat ની જનતા એને જવાબ આપશે.
બેન, અમને વોટ નથી આપતા ને
અને તમે
ભાઈ, મુદ્દાની વાત કરીએ.
એમનો અહંકાર કઈ રીતે આવે? બેન, આ ક્લિયર કરવામાં આવે, એમને વોટ કોઈ નથી આપતું ને અમને અહંકાર કઈ રીતે આપે? એમને વોટ ના મળે તો અમને અહંકાર કઈ રીતે આવે?
એ તો ભાષાનું વર્તન, નિલેશભાઈ, ભાષાનું વર્તન અને શબ્દોનું ચયન બતાવે છે કે કઈ રીતનું છે.
આપણે આક્ષેપ ને એ બધું અહીંયા ઝઘડો નથી કરવો, મુદ્દાની
તમે
હવે બેન
વાત કરીએ.
મુદ્દા સાથે આવ્યા નથી
મુદ્દા પર હું
જી
એટલા
આવું છું, બેન
જી નિલેશભાઈ,
માટે તમે આડી અવળી
મુદ્દા પર હું આવી રહ્યો છું,
જી નિલેશભાઈ સાહેબ, જી
વાતો કરી રહ્યા છો.
બેન મુદ્દા પર હું આવી રહ્યો છું. જે પ્રમાણેનું વિકાસ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યું છે Gujarat ની અંદર, એમાં ડુપ્લિકેટ ટોલ નાકું, ડુપ્લિકેટ કચેરીઓના માધ્યમથી કરોડો રૂપિયાનું જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે અને એ એક એક નહીં વર્ષોથી ચાલતું હતું. એટલે આજે મોટું બજેટ છે, એમાંથી કેટલાય કરોડો એમની હજુ પણ ચાલતી ફરજી કચેરીઓ અને ટોલ નાકાના માધ્યમથી Gujarat ની જનતાનો જે પૈસો લૂંટવાનો જે આખો એક ષડયંત્ર છે એ ચાલતું હશે ને જે ચાલશે. અને પીપીપી મોડેલના તહત ચાલતો જે ડુપ્લિકેટ ટોલ નાકું પકડો, એમાં કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર અને જે લેવડ દેવડ, એમાં કેટલાય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને લોકો એમાં સામેલ હતા, સરકારી નેતાઓ લોકો સામેલ હતા.
બેન, આમના કોઈ મુદ્દાથી ભટકી છે, ગાંધી પરિવાર
અરે નિલેશભાઈ, બોલવા તો દો, બોલવા તો દો. હું તો પ્રજા સુધી પહોંચી તમારી સુવિધાઓ વિશે
થોડું જલ્દી મયંકભાઈ, થોડું જલ્દી, આપણી પાસે બ્રેક લેવાનો સમય પણ થયો છે.
તમારી સેવાઓ પ્રજા સુધી સુધી પહોંચી તમારી સેવાઓ.
આ ગાંધી
વાત કરીએ.
આજ તકલીફ છે એમને, સાંભળવામાં પેટમાં દુખે છે, પેટમાં સાંભળવામાં તકલીફ છે.
મુદ્દાની વાત કરો ને મયંકભાઈ.
આ મુદ્દાની વાત પર જ આવું છું. તમે જે મોટા મોટા
વાત ચાલી રહી છે.
બસ મયંકભાઈ, પ્લીઝ થોડું જલ્દી, આપણી પાસે હવે વિરામ લેવાનો પણ સમય થઈ ગયો છે.
દ્વારા તમારા નેતાઓના ખિસ્સામાં પહોંચે છે નિલેશભાઈ, એ
મતલબ આપનું કહેવાનું, ઓકે મયંકભાઈ, મતલબ આપનો કહેવાનો એવો અર્થ છે કે ભ્રષ્ટાચારનું પ્રમાણ પણ આ સરકારમાં વધ્યું છે, એ જ છે ને? ચલો, આપણે અત્યારે હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો, ફરી મળી રહ્યા છે વિરામ બાદ.